લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. હમણાં થોડાક દિવસથી તમારા ભાઈની તબિયત થોડીક ખરાબ ચાલી રહી છે, એટલે આપણે આ બ્લડ ટેસ્ટ કરાવવા માટે સવારમાં જ આઈએનએસ હોસ્પિટલ પર ભૂખા પેટે પહોંચી ગયા. એકાદ કલાક આમ તેમ નીકળી ગયો અને આપણે એક કલાક મોડા આજે સ્કૂલ પર પહોંચ્યા અને તરત જ ડાયરેક્ટ 12th C1ના ક્લાસમાં જ લેક્ચર હતો તે લેવા માટે પહોંચી ગયા. આજે સ્કૂલમાં પેરેન્ટ્સ ટીચર મિટિંગ હતી, એટલે સ્ટાફ રૂમમાં કોઈ નહીં મળે, તમારા ભાઈ એકલા એ જ ચા નાસ્તો કરવા પડ્યો. બ્રેક પતાવીને આપણે તરત જ કોમ્પ્યુટર લેબ તરફ જવા માટે નીકળ્યા, કેમ કે આપણા ઉત્સાહી છોકરાઓ માસ્તર કરતાં પહેલાં જ કોમ્પ્યુટર લેબમાં પહોંચી ગયેલા છે. આજે શનિવાર એટલે હાફ ડે, એટલે આપણે બપોરે 12ના ટકોરે આપણે આ ઘરે જવા માટે નીકળ્યા છે. 2:30 જેવા વાગેલા હતા અને જીઓવાળાનો ફોન આવ્યો કે ભાઈ, તમારું જીઓ એર ફાઈબરનું ઇન્સ્ટોલેશન કરવા આવવાના છે એમ કહી. એટલે આ જીઓ એર ફાઈબરનું ઇન્સ્ટોલેશન ચાલતું છે. આ ભાઈ એનું રાઉટર છે, આ આઉટડોર યુનિટ છે અને આ છે એનું સેટઅપ બોક્સ. હાલમાં તો એર ફાઈબરનું પરફોર્મન્સ સારું છે, પણ 1-2 મહિના પછી તમને રિવ્યૂ આપીશ કે કેવું ચાલે છે તે. આજે જમી પરવારીને ઓટલા પર બેસેલા હતા, લેપટોપમાં થોડુંક મચેડિયા કરતા હતા અને તેમાં જ તમારા ભાઈનું અચાનક ધ્યાન ગયું કે ભાઈ, સાપ દેખાયો. સાપ દેડકો ખાવા આવેલો, ભૂખ લાગેલી હોય એટલે. જો, ચાલો ત્યારે આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું. જય શ્રી રામ.